વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ પ્રધાન ડોકટર કુબેર ઢીંડોરે ધ્વજવંદન કર્યું સમગ્ર ભારતમાં આજે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે ત્યારે સાબરકાંઠા જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હિંમતનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાઇ હતી જેમાં શિક્ષણ પ્રધાન ડોક્ટર કુબેર ના હસ્તે ધ્વજવંદન કરાયું હતું તો પરેડ નિરીક્ષણ બાદ પ્રધાને પોલીસ કર્મીઓ સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓને સન્માન પત્ર આપી સન્માનિત કર્યા હતા આ પર્વની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર એસપી બે સાંસદ હિંમતનગર ઇડર અને પ્રાંતિજના ધારાસભ્યો સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી સૌને મારા નમસ્કાર આજે પૂરા દેશમાં આપણા અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે હું પણ પૂરા દેશના દેશવાસીઓને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની શુભકામના પાઠવું છું શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આપણા સન્માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે બે હજાર સુડતાલીસનો ભારત વિકસિત બને એના માટે આપણે બધા સંકલ્પ લઈને આપણે એમાં યોગદાન આપીએ સાથે સાથે એક પેડ મા કે નામનો સંદેશ જે આપ્યો છે એ બધા જ આપણે આ દેશમાં વસનારા દરેક નાગરિક એક પેઢ એક વૃક્ષ ઉછેરે તો હરિયાળી ક્રાંતિ સર્જાય એના માટે પણ આપણે બધા સહયોગી બનીએ સાથે સાથે આ વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં આપણે દરેક નાગરિકો સહભાગી બનીએ અને દરેકને મારી ફરીથી ઢેર સારી શુભકામનાઓ